હેલો, કેમ છે બધા? મજામાં મજામાં તો છે. આજે જો આપણે બનાવવાનું છે પાપડનું શાક અને પરોઠા બનાવવાના છે. તો હું પાપડનું શાક કેવી રીતના બનાવું તમે વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજે જો અમારે તો અહીંયા બહાર તો રંધાય એવું છે નહીં, એટલે અમારે ઘરમાં રાંધવાનું છે. અને વરસાદ આવે છે, જોઈ શકો છો તમે, વરસાદ આવે છે એટલે આ તો આપણે ઘરમાં રાંધવાનું છે. તો હાલો આપણે ઘરમાં રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. પાપડનું શાક બનાવવાનું છે તો એના માટે આપણે ડુંગળી લઈ લીધી છે, ટમેટાં, મરચાં અને આદુ અને આ કોથમરી લઈ લીધી છે. તો હવે આપણે એને બધું કટિંગ કરી નાખવી. તો આપણે ડુંગળી મોળ નાખશું. પહેલાં કટરમાં કાઢવાની છે ડુંગળી અને ગ્રેવી બનાવવાની છે, એટલે ઝીણું ઝીણું કટરમાં નીકળે એટલે કટરમાં કાઢી નાખવી. આપણે મરચાં પણ કટિંગ કરી નાખશું. આપણે જો મરચાં અને ડુંગળી કપાઈ ગયું છે તો આપણે એને રકેબીમાં કાઢી લઈશું. ડુંગળી મરચાં કાપી નાખીશું તો આપણે ટમેટાં કાઢી નાખશું. ટમેટાં કાઢી નાખ્યા છે કટરમાં, તો આપણે વાટક્યામાં નાખી લઈ લઈશું. આપણે જો આદુ લઈ લીધું છે, ટુકડો લઈ લીધો છે આદુનો, તો એને આપણે ખમણીથી સોલી નાખશું. આ કાજુ લઈ લીધા છે, એનું આપણે ઝીણું ઝીણું કટિંગ કરી નાખશું. પાપડનું શાક બનાવવાની સ્ટાર્ટ કરવી. આપણે પેલા ગેસ ચાલુ નાખશું. તો આપણે તેલ નાખી દઈશું. આપણે જો આ તમાલપત્રના પાંદડા અને આ હુકાઈ હુકલ મરચાં છે, આ બાજિયા લઈ લીધા છે થોડાક બે ત્રણ ટુકડા, અને આ છે જીરું. આપણું તેલ આવી ગયું છે, આપણે તેલમાં નાખી દઈશું. પછી આ ડુંગળી અને મરચાં આપણે લીધા હતા એ પણ આપણે નાખી દઈશું. મસાલો થોડો બળી ગયો છે તો આપણે ડુંગળીને આદુ અને મરચાં નાખી દેવી. આપણે જે ડુંગળીને એવું જેવું તેવું ચડી ગયું છે એટલે આપણે આ ટમેટાનું જે મિક્સરમાં ઓલા કટરમાં કાઢ્યા હતા એ આપણે નાખી દઈશું.
તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. આ ધાણા જીરું નાખી દઈએ આપણે, હળદર, ખાંડેલું મરચું છે એ નાખી દઈશું, લસણમાં ખાંડેલું. આપણે સારી રીતે મિક્સ કરી લેવી. આ થોડુંક દહીં લીધેલું છે, દહીં નાખી દઈશું. આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આને ઘડીક હલાવ્યા રાખવાનું એટલે દહીં છોટી ન જતા હોય. આપણે જોઈ શકો છો તેલ આપણું બધું ઉપર આવી ગયું છે. દહીં નાખ્યું હતું, બધું ઘડીક હલાવ્યું એટલે તેલ ઉપર આવી ગયું છે. તો આપણે એમાં થોડું પાણી નાખી દઈશું. આપણે જો પાપડ શેકવાના છે, આ ગ્રેવી ઉકળે કે આપણે પાપડ શેકી લઈશું આપણે લોઢીમાં. આપણે આ પાપડ લેવાના છે, અડદના જે પાપડ આવે એ પાપડ લેવાના છે. હાલો તો આપણે પાપડ શેકી નાખવી. જો આ પાપડ શેકી નાખ્યા છે તો આપણે એના નાના નાના ટુકડા કરવાના છે. ગ્રેવી ઉકળી ગઈ છે તો આપણે એમાં પાપડ નાખી દઈશું. આપણે જો નાના નાના ટુકડા કરી લીધા છે આવા. કાજુ લઈ લીધા છે તો આપણે કાજુ નાખી દઈશું એમાં. હવે આપણે બે મિનિટ ઢાંકી દઈશું એને. જો જોઈ જોઈએ આપણે જો શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે પાપડનું. તો શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે તો આપણે નીચે ઉતારી લઈશું. હવે બનાવવાના છે પરોઠા. તો આપણે પરોઠાનો લોટ બાંધી નાખવી. તો પહેલાં તો આપણે મીઠું નાખી દઈશું.
પાણી, તેલ નાખશું. એક ઘઉંનો લોટ લઈ લઈશું. આપણે લોટ બાંધી નાખશું. આપણે જો પરોઠાનો લોટ બાંધી દીધો છે, તો આપણે લોયા લઈ લઈશું, લોયા બનાવી નાખશું. તો આપણે પરોઠા બનાવી નાખીએ. પહેલાં આપણે પરોઠા વણી નાખશું બધાય, પછી તળશું. આપણે જો આ બધા પરોઠા વણી નાખ્યા છે, તો આપણે એને તળી લઈશું. લોઢીમાં શેકવાના છે આપણે, તો આપણે લોઢીમાં શેકી નાખશું. લોઢી તપી ગઈ છે, તો આપણે તેલ નાખી દઈશું, પરોઠો નાખી દઈશું એમાં.